આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. કોલકાતામાં રેસિડેન્ટ મહિલા તબીબ જોડે રેપ વિથ મર્ડરનો જે કેસ હતો તેમાં આજે તબીબોએ દેશવ્યાપી હડતાલ કરી છે. હડતાલમાં સુરત નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો પણ જોડાયા છે. અંદાજિત 600 જેટલા રેસિડેન્ટ તબીબો હડતાલમાં જોડાયા અને વિરોધ કર્યો છે. નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીથી તબીબો અળગા રહેશે, માત્ર ઇમરજન્સી સેવામાં જ ફરજ બજાવશે. સામાન્ય સારવાર લેવા આ દર્દીઓ આવ્યા હતા, તેમને હાલાકી પણ પડી છે. મહિલા તબીબ જોડે બનેલી આ ક્રૂર ઘટનામાં વિરોધમાં સમસ્ત તબીબો આલામમાં ભારે રોષ ઠાલવ્યો છે.
तो जब तक हम लोग आगे नहीं आएंगे, तब तक कोई सूरत का, कोई Gujarat का बंदा आगे नहीं आएगा, कोई इंडियन आगे नहीं आएगा। तो जितना